જય માતાજી મિત્રો, આજે આપણે કાઠિયાવાડી લીલા લસણની ચટણી બનાવીશું. તેની માટે મેં અહીંયા લીલું લસણ લઈ લીધું છે. તો સૌપ્રથમ તો તેનો ઉપરનો ભાગ જે છે તેને આપણે ઉપરથી કાપી લેશું. આવી રીતે આપણે બધો ઉપરના ભાગને કાપી લેશું, બધાના આપણે લસણને કાપી લેશું આવી રીતે. તો બધા સરસ રીતે કપાઈ ગયા છે. તો હવે આપણે તમે જેટલા સાથે કાપી શકતા હોય તેટલા આપણે લઈ લેવાના. હું અહીંયા 4થી 5 જેટલા લઈ લઉં છું લસણને, અને જે થોડું વધારે હોય તેના આપણે બે ભાગ કરી લેશું અને બધાને એકી સાથે આપણે નાના નાના પીસમાં કાપી લેશું, નાના નાના કટકા કરી લેશું. થોડો આપણે પાંદડાનો ભાગ પણ લઈ લેશું. આ લસણની ચટણી તમે બનાવીને રાખી દેશો તો એકદમ ટેસ્ટી પણ બનશે અને તમે તે શાકની જગ્યાએ પણ ખાઈ શકશો. અને જ્યારે પણ તમે ખાવા લ્યો ત્યારે તેને થોડી ગરમ કરી લેવાની. આવી રીતે આપણે પાંદડાને પણ કાપી લેવાના છે. આવી રીતે આપણે બધા લસણને આપણે કાપીને રાખી દેવાના છે. તો હવે તેનો આપણે વઘાર કરી લેશું. વઘાર માટે મેં અહીંયા નોનસ્ટિક પેન લઈ લીધી છે. હવે અહીંયા આપણે 2 મોટા ચમચા જેટલું ઘી લઈ લેવાનું છે. આપણે ઘીથી જ તેને લીલા લસણની ચટણીને વઘારશું, જેથી કરીને આપણને બહુ ગરમ ના પડે. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં આપણે હિંગ એડ કરી દઈશું અને પછી આપણે લીલું લસણ જે કાપેલું છે તે નાખી દઈશું. તેને થોડીવાર માટે હવે આપણે સતળાવા દઈશું. થોડીવાર સતળાઈ જાય એટલે આપણે તેમાં હળદર અને મીઠું એડ કરી દઈશું. થોડીવાર પછી આપણે લાલ મરચાંનો પાવડર એડ કરી દઈશું અને બધાને આપણે સરસ રીતે સતળાવા દઈશું. થોડીવાર માટે આપણે તેને હવે કૂક થવા દઈશું. તો આપણે લીલા લસણની ચટણી રેડી થઈ ગઈ છે, જે એકદમ ટેસ્ટી બને છે અને બધાને ખૂબ જ પસંદ આવે છે અને તમે શાકની જગ્યાએ પણ તેને પીરસી શકો છો. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.